बोल सामुन मात की शिवोदर मात की खोड़ जार मात राम बापा नी भगवान बापा नी था कर दाने नी मोंगल मात

Mr. Pr tengo la tres domanda. For mis como saint rodzaju. Ya abst staredi adhiya, No the way the Godz Interrede va sroovar wa saruoni, No three 이미 ariya, એક ચી બોલી હોય તો પાન જે અમારા ભગવાન બાપા ના અમારે જહા

રાણીદે કારાની ફરી હાજ મારા બગસરા નારાજ દરબારમાં જાય તો હુકમ થઈ જાય કાં તો હવારે મહાયનું મને લ્યો કાં તો ચગચક તા મોલા ભૂરા પેલવા ત્યાં રહી જાઓ રાજા રાણ દી જાય કોઈ બી મો નહીં

મન મોંગલાલને દુઃખ લાગે પણ વિશ્વાસને વેડું નહીં પણ વીરી બોલા મેળા જેની માથે હોય એ જના સોડવા જના કોઠા કુવારા હોય અરે જના જના કાડી જન દીકરે ખોટી હોય પણ મારી મોંગલગી મને

நான் வருக்கிறேன் રાતનો સમય છે મધરી રાતનો ટહુકો તારે બીજી વાત કરવાની ન હોય અને આત્માને તારો ટાણો તારો સમય તારી તિથિ હોય અને આ ટાણે કદાચ માડી એક ડોટ નું વેણ પડી ગયું હોય અને મારી મોગલ એમ કે જા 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 ખમા ખમાન ખમા અને બોલાને મા એ ખમાની મત નઈ ભાઈ આજ દાણા માણા નો લેવાનો એ ભલા માણા આલ પેના મોઢે એમ કે જા મારા દીકરા ખમા કે અને ભલા માણા ઈ ઈ એના સમય ગણવા મંડે રાજા મારા માતરાણા અરે તો તારો સમય ગણી લે અને સમય ની મારી પાસે જો હું પરિયા પૂરા કરી દઉં ને એ તો તો મારી પાસે આવેલી નો કહેવાય બા મારા થઈ જાય એને ઓછી જાડવા મોગન લીલા કરતી હોય હુંગાઈ ગયેલા જાડવા અને એના પુરાવા પડ્યા શું એક નહીં

આ બાપો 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 દૂધડિયારે દોઈને અમે એ પરવારીયા માડી

મોગલ <tries> <technique> <ermocic> <Christina>

thank <laughs> you Oh!

ની અંદર દાખલ હતા હા મળી હા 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 એ તો મારી શેષ છે ને વિષ તો હોના જેવી મારી મોગલ સહે કરતા નામ ના અમે પૂરા થયા છે કરતા નામ ના અમે પૂરા થયા છે મારી મોહનાર માંહ્યા આશીર્વાદ હવે જને અમેાસે એ માતા દે આશીર્વાદ હવે ને જોને અમેાસે પ્રેમ છે બોલ્યો મોંગા